નમસ્તે બાળ દોસ્તો, ડીકે એજ્યુકેશન ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છની સ્વાધ્યાય પોથીના ભાગ છમાં ગણિત વિષયમાં પ્રકરણ બાર ગુણોત્તર અને પ્રમાણનું સોલ્યુશન જોઈશું. તો ચાલો સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો, ચોરસની બાજુઓની સંખ્યા અને સમઘનની બાજુઓની સંખ્યાનો ગુણોત્તર. તો જવાબ છે ડી, એક જેમ ત્રણ. બીજું, એક ચિત્ર સાહીઠ સેમી પહોળું અને એક પોઈન્ટ આઠ મીટર લાંબુ છે. તેની પહોળાઈ અને પરિમિતિનો ગુણોત્તર જણાવો. તો એમાં પણ જવાબ છે ડી, એક જેમ આઠ. નીલમની વાર્ષિક આવક રૂપિયા બે લાખ અઠ્યાસી હજાર છે. તેની વાર્ષિક બચત રૂપિયા છત્રીસ હજાર છે. તેની બચતનો તેનો ખર્ચ સાથેનો ગુણોત્તર. તો જવાબ છે એ, એક જેમ આઠ. ધોરણ છના ગણિતના પાઠ્યપુસ્તકમાં કુલ ત્રણસો વીસ પાના છે. સમમિતિનું પ્રકરણ પાના નંબર બસો એકસઠથી બસો બોતેર સુધી છે. આ પ્રકરણના પાનાની સંખ્યાનો પુસ્તકના કુલ પાનાઓની સંખ્યા સાથેનો ગુણોત્તર. તો જવાબ છે સી, ત્રણ જેમ એંસી. પાંચમું, એક પેટીમાં લાલ લખોટીઓનો વાદળી લખોટીઓ સાથેનો ગુણોત્તર સાત જેમ ચાર છે. તો પેટીમાં કુલ કેટલી લખોટીઓ હોઈ શકે? તો જવાબ છે ડી, બાવીસ. છઠ્ઠું, બે જેમ ત્રણ, પાંચ જેમ આઠ, પંચોતેર જેમ એકસો એકવીસ અને ચાલીસ જેમ પચીસ પૈકી સૌથી મોટો ગુણોત્તર. તો જવાબ છે સી, પંચોતેર જેમ એકસો એકવીસ. એક વર્ગમાં છોકરાઓની સંખ્યા બી છે અને છોકરીઓની સંખ્યા જે છે. છોકરાઓની સંખ્યાનો વર્ગના કુલ વિદ્યાર્થીઓની સંખ્યા સાથેનો ગુણોત્તર. તો જવાબ છે એ, બી ભાગ્યા બી વત્તા જે. જો એક બસ ચાર કલાકમાં એકસો સાહીઠ કિમી અને એક ટ્રેન પાંચ કલાકમાં ત્રણસો વીસ કિમી અંતર એકધારી ઝડપથી કાપે તો તેમની એક કલાકમાં કાપેલા અંતરનો ગુણોત્તર. તો જવાબ આવશે સી, પાંચ જેમ આઠ. હવે પ્રશ્ન બે, ખૂટતી સંખ્યા લખો.
ત્રણ પંચમાંશ બરાબર ખાલી જગ્યા વીસાંશ, તો જવાબ છે બાર. આઠ દશા આઠ ખાવા ભાગ્યા ખાલી જગ્યા બરાબર ત્રણ પોઈન્ટ બે ભાગ્યા ચાર, તો જવાબ આવશે દસ. સોળ છત્રીસાંશ બરાબર ખાલી જગ્યા ત્રેસઠાંશ, તો જવાબ છે અઠ્યાવીસ બરાબર છત્રીસ ભાગ્યા જવાબ છે એક્યાસી બરાબર જવાબ છે બાવન ભાગ્યા એકસો સત્તર. હવે ખાલી જગ્યા પૂરો. ગુણોત્તર એ ખાલી જગ્યાની રીતે સરખામણી છે, તો જવાબ છે ભાગાકાર. જો બે ગુણોત્તર સરખા હોય તો તેઓ ખાલી જગ્યામાં છે, તો જવાબ છે પ્રમાણ. બે જથ્થાઓનો ગુણોત્તર શોધવા માટે તેઓને ખાલી જગ્યા એકમોમાં દર્શાવવા પડે, તો જવાબ છે એક સરખા. શનિ અને ગુરુ તેમની ધરી પર એક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે અનુક્રમે નવ કલાક અને છપ્પન મિનિટ અને દસ કલાક ચાલીસ મિનિટ સમય લે છે. શનિ અને ગુરુ દ્વારા લેવાતા સમયનો ગુણોત્તર અતિસંક્ષિપ્ત રૂપમાં ખાલી જગ્યા છે, તો એકસો ઓગણપચાસ જેમ એકસો સાઠ. સો મિલી પાણીમાં દસ ગ્રામ કોસ્ટિક સોડા ઓગાળીને તેનું દ્રાવણ બનાવેલ છે. એક લીટર પાણીમાંથી આ જ પ્રકારનું દ્રાવણ બનાવવા માટે ખાલી જગ્યા કોસ્ટિક સોડા જોઈએ, તો જવાબ છે સો ગ્રામ. પ્રશ્ન સત્તર અને અઢાર માટે આકૃતિનો ઉપયોગ કરો. દરેક ચોરસ એકમ લંબાઈવાળો છે. તો અહીંયા પ્રશ્ન સત્તર છે, છાંયાંકિત ભાગની કિનારીની પરિમિતિ પૂર્ણ આકૃતિની પરિમિતિ સાથેનો ગુણોત્તર, તો જવાબ આવશે ત્રણ જેમ સાત. છાંયાંકિત ભાગના ક્ષેત્રફળનો પૂર્ણ આકૃતિના ક્ષેત્રફળ સાથેનો ગુણોત્તર, તો જવાબ છે એક જેમ છ છે. હવે પ્રશ્ન ચાર, સૂચના મુજબ કરો. છપ્પન સેમી લંબાઈના એક રેખાખંડ બે જેમ પાંચના ગુણોત્તરમાં બે ભાગ કરવાના છે, તો દરેક ભાગની લંબાઈ શોધો. તો બે ભાગ બે અને પાંચ છે, માટે બંને ભાગનો સરવાળો બરાબર બે વત્તા પાંચ બરાબર સાત બરાબર બે ગુણ્યા છપ્પન ભાગ્યા સાત તથા પાંચ ગુણ્યા છપ્પન ભાગ્યા સાત બરાબર સોળ અને ચાલીસ. તો લંબાઈ સોળ સેમી અને પહોળાઈ ચાલીસ સેમી થાય.
રમેશ મહિને રૂપિયા અઠ્યાવીસ હજાર કમાય છે. તેની પત્ની રમા મહિને છત્રીસ હજાર કમાય છે. તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ મેળવો. તો રમેશની કમાણીનો તેમની કુલ કમાણી સાથેનો ગુણોત્તર શોધો. તો પહેલાં એ શોધીએ તો બંનેની કુલ કમાણી બરાબર અઠ્યાવીસ હજાર વત્તા છત્રીસ હજાર બરાબર ચોસઠ હજાર. હવે રમેશની કમાણીની કુલ કમાણી સાથેનો ગુણોત્તર, તો રમેશની કમાણી અઠ્યાવીસ હજાર ભાગ્યા નીચે કુલ કમાણી ચોસઠ હજાર બરાબર સાત જેમ સોળ. હવે રમાની કમાણીનો તેની કુલ કમાણી સાથેનો ગુણોત્તર, તો રમાની કમાણી છે છત્રીસ હજાર, તો છત્રીસ હજાર ભાગ્યા ચોસઠ હજાર, અવયવો પાડ્યા તો નવ ગુણ્યા ચાર હજાર ભાગ્યા સોળ ગુણ્યા ચાર હજાર, તો નવ ભાગ્યા સોળ એટલે કે ગુણોત્તર થશે નવ જેમ સોળ. એક કંપનીમાં કામ કરતા બસો અઠ્યાસી માણસો પૈકી એકસો બાર પુરુષો અને બાકીની સ્ત્રીઓ છે. તો નીચેના ગુણોત્તર શોધો. પહેલો, પુરુષોની સંખ્યાનો સ્ત્રીઓની સંખ્યા સાથેનો ગુણોત્તર. તો પહેલાં કુલ સ્ત્રીઓની સંખ્યા બરાબર બસો અઠ્યાસી ઓછા એકસો બાર, એટલે કે કુલ સંખ્યામાંથી પુરુષોની સંખ્યા બાદ કરી અને જે જવાબ આવ્યો એ સ્ત્રીઓની સંખ્યા. હવે પુરુષોની સંખ્યાઓનો સ્ત્રીઓની સંખ્યા સાથેનો ગુણોત્તર, તો એકસો બાર ભાગ્યા એકસો સોતેર, અવયવો પાડ્યા સાત ગુણ્યા સોળ અગિયાર ગુણ્યા સોળ બરાબર સાત ભાગ્યા અગિયાર, એટલે કે ગુણોત્તર આવ્યો સાત જેમ અગિયાર. હવે પુરુષોની સંખ્યાઓનો કુલ સંખ્યા માણસો સાથેનો ગુણોત્તર, તો એકસો બાર ભાગ્યા બસો અઠ્યાસી, સાત ગુણ્યા સોળ અઢાર ગુણ્યા સોળ, સોળ સોળ ઉડી ગયા, તો જવાબ આવ્યો સાત ભાગ્યા અઢાર, એટલે કે ગુણોત્તર બન્યો સાત જેમ અઢાર. હવે સ્ત્રીઓની સંખ્યાનો કુલ માણસોની સંખ્યા સાથેનો ગુણોત્તર, તો એકસો સોતેર ભાગ્યા બસો અઠ્યાસી, અગિયાર ગુણ્યા સોળ અઢાર ગુણ્યા સોળ બરાબર અગિયાર ભાગ્યા સોળ, એટલે કે અગિયાર જેમ સોળ. એક સ્કૂટર ત્રણ કલાકમાં એકસો વીસ કિમી અને એક ટ્રેન બે કલાકમાં એકસો વીસ કિમી ઝડપ અંતર કિમી અંતર કાપે છે. તો સ્કૂટર અને ટ્રેનની ઝડપનો ગુણોત્તર શોધો. અહીંયા સૂત્ર આપેલું છે કે ઝડપ બરાબર કાપેલું અંતર ભાગ્યા તે માટે લીધેલો સમય. તો સ્કૂટરની ઝડપ બરાબર એકસો વીસ ભાગ્યા તે માટે લીધેલો સમય ત્રણ કલાક બરાબર અવયવ પાડીને ઉડાડ્યા તો જવાબ આવ્યો ચાલીસ કિમી પ્રતિ કલાક. ટ્રેનની ઝડપ બરાબર એકસો વીસ અને તે માટે લીધેલો સમય બે કલાક, તો જવાબ આવ્યો સાહીઠ કિમી પ્રતિ કલાક. બંનેનો ગુણોત્તર, તો ચાલીસ ભાગ્યા સાહીઠ બરાબર વીસ દુ ચાલીસ, વીસ તરી સાહીઠ, વીસ વીસ ઉડી ગયા, બે ભાગ્યા ત્રણ બરાબર બે જેમ ત્રણ.
એક ઓફિસ નવ એએમ વાગ્યે ખુલે છે અને સાડા પાંચ વાગ્યે બંધ થાય છે, જેમાં ત્રીસ મિનિટનો ભોજન વિરામ હોય છે. ભોજન વિરામના સમયનો અને ઓફિસના કુલ સમયગાળા સાથેનો ગુણોત્તર કેટલો થશે? તો ઓફિસનો કુલ સમય છે આઠ કલાક ત્રીસ મિનિટ, તો આઠ ગુણ્યા સાઠ મિનિટ ગુણ્યા વત્તા ત્રીસ મિનિટ બરાબર પાંચસો ને દસ મિનિટ. આપણે આઠ કલાકને મિનિટમાં ફેરવી દીધા. ભોજન વિરામનો કુલ સમય સાથેનો ગુણોત્તર ત્રીસ ભાગ્યા પાંચસો દસ, તો ત્રીસ ગુણ્યા એક ભાગ્યા ત્રીસ ગુણ્યા સત્તર, તો એક ભાગ્યા સત્તર એટલે કે એક જેમ સત્તર. ત્રણ મીટર લાંબી લાકડીનો પડછાયો ચાર મીટર લાંબો છે. એ જ દિવસે તે જ સમયે એક ધ્વજદંડનો પડછાયો ચોવીસ મીટર લાંબો હોય તો ધ્વજદંડની લંબાઈ કેટલી હશે? તો ચાર મીટર પડછાયા માટે લાકડીની લંબાઈ બરાબર ત્રણ મીટર, માટે ચોવીસ મીટર પડછાયા માટે તો ચોવીસ ગુણ્યા ચોવીસ ગુણ્યા ત્રણ ભાગ્યા ચાર, સો ચાર ચોવીસ, તો અઢાર મીટર. તો ધ્વજદંડની લંબાઈ અઢાર મીટર હશે. એક શાળામાં મોટા ઓરડાની સંખ્યા અને નાના ઓરડાની સંખ્યાનો ગુણોત્તર ત્રણ જેમ ચાર છે. જો નાના ઓરડાની સંખ્યા વીસ હોય તો મોટા ઓરડાની સંખ્યા શોધો. નાના ઓરડાની સંખ્યા વીસ છે તો મોટા ઓરડાની સંખ્યા બરાબર ત્રણ ભાગ્યા ચાર. મોટા ઓરડાની સંખ્યા બરાબર ત્રણ ગુણ્યા વીસ ભાગ્યા ચાર બરાબર પંદર છે. છવ્વીસમું, રામલીલા મેદાનના પાર્કિંગમાં કાર્તિકે એકસો પંદર સાયકલ, પંચોતેર સ્કૂટર અને પિસ્તાલીસ બાઇક ગણ્યા. સાયકલની સંખ્યાનો વાહનની કુલ સંખ્યા સાથેનો ગુણોત્તર શોધો. તો વાહનની કુલ સંખ્યા બરાબર એકસો પંદર વત્તા પંચોતેર વત્તા પિસ્તાલીસ બરાબર બસો પાંત્રીસ. સાયકલનો વાહન સાથેનો ગુણોત્તર બરાબર એકસો પંદર ભાગ્યા બસો પાંત્રીસ, ત્રેવીસ ગુણ્યા પાંચ ભાગ્યા સુડતાલીસ ગુણ્યા પાંચ, પાંચ પાંચ ઉડી ગયા તો ત્રેવીસ ભાગ્યા સુડતાલીસ, તો ગુણોત્તર થશે ત્રેવીસ જેમ સુડતાલીસ. એક ટ્રેન અજમેરથી એકસો ત્રીસ કિમી દૂર જયપુર સુધી પહોંચવા બે કલાક સમય લે છે. જો આ ટ્રેન એ જ ઝડપથી ચાલે તો દિલ્હીથી સાતસો એંસી કિમી દૂર ભોપાલ સુધી પહોંચવા કેટલો સમય લે? તો એકસો ત્રીસ કિમી માટેનો સમય બરાબર બે કલાક, માટે સાતસો એંસી કિમી માટેનો સમય બરાબર કેટલો? સાતસો એંસી ભાગ્યા બે નીચે એકસો ત્રીસ બરાબર એકસો ત્રીસ ગુણ્યા છ ગુણ્યા બે ભાગ્યા એકસો ત્રીસ બરાબર બાર કલાક. તો ભોપાલ સુધી પહોંચવા બાર કલાક સમય લે. ચાનું એક વેપારી રૂપિયા બસો ચોત્રીસ અને રૂપિયા એકસો ત્રીસના ભાવની ચા તેમના ભાવના ગુણોત્તરના પ્રમાણમાં મિશ્ર કરે છે. જો આ મિશ્રણનું વજન ચોર્યાસી કિલોગ્રામ હોય તો તેમાં દરેક ભાવની ચાનું વજન કેટકેટલું હશે? તો ચાના ભાવનો ગુણોત્તર બરાબર બસો ચોત્રીસ ભાગ્યા એકસો ત્રીસ બરાબર છવ્વીસ ગુણ્યા નવ ભાગ્યા છવ્વીસ ગુણ્યા પાંચ બરાબર નવ ભાગ્યા પાંચ. એક મિશ્રણનું વજન બરાબર ચોર્યાસી કિલોગ્રામ છે. માટે બંનેના ભાવનો ગુણોત્તરનો સરવાળો બરાબર નવ વત્તા પાંચ બરાબર ચૌદ. એટલે કે નવ ગુણ્યા ચોર્યાસી ભાગ્યા ચૌદ બરાબર ચોપન કિલોગ્રામ અને પાંચ ગુણ્યા ચોર્યાસી ભાગ્યા ચૌદ બરાબર ત્રીસ કિલોગ્રામ. નીચેની આકૃતિમાં દરેક ભાગ એક સેમી દર્શાવે છે. તો નીચેની અંતરનો ગુણોત્તર અંકોમાં દર્શાવો. પહેલું છે એસી જેમ એએફ બરાબર બે જેમ પાંચ. બીજું છે એજી જેમ એડી બરાબર છ જેમ ત્રણ બરાબર બે જેમ એક. ત્રીજી છે બીએફ જેમ એઆઈ, તો જવાબ આવશે એ જેમ બે. ચોથું છે સીઈ જેમ ડીઆઈ બરાબર બે જેમ પાંચ. એવી બે સંખ્યાઓ શોધો કે જેમનો સરવાળો સો અને ગુણોત્તર નવ પોઈન્ટ સોળ થાય. બંનેનો ગુણોત્તર એટલે કે સરવાળો બરાબર ગુણોત્તરના સરવાળો બરાબર નવ વત્તા સોળ બરાબર પચીસ. પહેલી સંખ્યા બરાબર સો ગુણ્યા નવ ભાગ્યા પચીસ બરાબર પચીસ ગુણ્યા ચાર ગુણ્યા નવ ભાગ્યા પચીસ એટલે કે છત્રીસ. બીજી સંખ્યા બરાબર છ ગુણ્યા સોળ ભાગ્યા પચીસ બરાબર ચોસઠ. આમ છત્રીસ અને ચોસઠ સંખ્યાઓ મળે. એક ટાઈપિસ્ટને હસ્તપ્રતના ચાલીસ પાનાં ટાઈપ કરવાના છે. તે પૈકી તેણે ત્રીસ પાનાં ટાઈપ કર્યા છે. તો તેણે ટાઈપ કરેલા અને બાકી પાનાંનો ગુણોત્તર કેટલો થશે? તો બાકી પાનાં બરાબર ચાલીસ ઓછા ત્રીસ બરાબર દસ. ટાઈપ કરેલા પાનાં બરાબર ત્રીસ. તો બંનેનો ગુણોત્તર બરાબર ટાઈપ કરેલા પાનાં ભાગ્યા બાકી પાનાં. ત્રીસ ભાગ્યા દસ બરાબર ત્રણ ગુણ્યા દસ, દસ ગુણ્યા એક, તો ત્રણ ભાગ્યા એક એટલે ગુણોત્તર થશે ત્રણ જેમ એક. આઠ હેક્ટર જમીનમાંથી ત્રણસો સાઠ ક્વિન્ટલ ઘઉંનું ઉત્પાદન થાય છે. તો પાંચસો ચાલીસ ક્વિન્ટલ ઘઉંના ઉત્પાદન માટે કેટલા હેક્ટર જમીનની જરૂર પડશે? તો ત્રણસો સાઠ ક્વિન્ટલ ઘઉંના ઉત્પાદન માટે જમીન બરાબર આઠ હેક્ટર. માટે પાંચસો ચાલીસ ક્વિન્ટલ ઘઉંના ઉત્પાદન માટે પાંચસો ચાલીસ ગુણ્યા આઠ ભાગ્યા ત્રણસો સાઠ અવયવો પાડ્યા તો જવાબ આવશે બાર હેક્ટર. તો બાર હેક્ટર જમીનની જરૂર પડશે.
શિવાંગી એનિમિયાથી પીડાય છે કારણ કે તેનું લોહીમાં હિમોગ્લોબિનનું સ્તર સામાન્ય શ્રેણી કરતાં નીચું છે. ડોક્ટરે તેને બે દિવસમાં બે વખત લોહતત્વની એક એક ગોળી લેવાની સલાહ આપી. જો આ દસ ગોળીની કિંમત રૂપિયા સત્તર હોય તો પંદર દિવસના તેની તબીબી બિલ પેટે તેણે કેટલી રકમ ચૂકવવી પડે? તો દરરોજ બે ગોળી થાય. માટે પંદર દિવસ ગુણ્યા બે બરાબર ત્રીસ ગોળી. દસ ગોળીના સત્તર રૂપિયા માટે ત્રીસ ગોળીના ત્રીસ ગુણ્યા સત્તર ભાગ્યા દસ બરાબર એકાવન રૂપિયા ચૂકવવા પડે. હવે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન જોઈશું. તો પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, આઠ પુસ્તક અને વીસ પુસ્તકનો ગુણોત્તર બે જેમ પાંચ. જવાબ છે એ. એક કબાટમાં લીલા પૂંઠાવાળા પુસ્તકોનો બદામી પૂંઠાવાળા પુસ્તક સાથેનો ગુણોત્તર બે જેમ ત્રણ છે. જો લીલા પૂંઠાવાળા અઢાર પુસ્તકો હોય તો બદામી પૂંઠાવાળા પુસ્તકોની સંખ્યા કેટલી? તો જવાબ આવશે સી, સત્યાવીસ. ખૂટતી સંખ્યા લખો. ખાલી જગ્યા ભાગ્યા છત્રીસ બરાબર બે અઢારાંશ. તો ખાલી જગ્યામાં જવાબ આવશે ચાર. ખાલી જગ્યા ભાગ્યા પિસ્તાલીસ બરાબર સોળ ચાલીસાંશ. તો જવાબ આવશે અઢાર બરાબર ચાલીસ ભાગ્યા ખાલી જગ્યા. તો જવાબ આવશે સાઠ. ખાલી જગ્યા પૂરો. અતિસંક્ષિપ્ત રૂપમાં દર્શાવેલ ગુણોત્તરને ખાલી જગ્યા સિવાય બીજો કોઈ સામાન્ય અવયવ હોતો નથી. તો જવાબ છે એક. પાંચ પૈસાનો પચીસ પૈસા સાથેનો ગુણોત્તર વીસ પૈસાના ખાલી જગ્યા પૈસા સાથેનો ગુણોત્તર જેટલો થાય. તો જવાબ આવશે સો પૈસા. સૂચના મુજબ કરો. માનવ જાતિના દૂધિયા દાંતની સંખ્યા વીસ અને કાયમી દાંતની સંખ્યા બત્રીસ હોય છે. દૂધિયા દાંતની સંખ્યાને કાયમી દાંતના સંખ્યા સાથેનો ગુણોત્તર શોધો. તો ગુણોત્તર બરાબર દૂધિયા દાંતની સંખ્યા ભાગ્યા કાયમી દાંતની સંખ્યા બરાબર વીસ ભાગ્યા બત્રીસ. તો ચાર પંચો વીસ, ચાર આઠ બત્રીસ, ચાર ચાર ઉડી ગયા, પાંચ અષ્ટમાંશ. તો ગુણોત્તર થાય પાંચ જેમ આઠ. એક લંબચોરસ કાગળની લંબાઈ એક પોઈન્ટ બે મીટર અને પહોળાઈ એકવીસ સેમી છે. આ કાગળની પહોળાઈનો તેની લંબાઈ સાથેનો ગુણોત્તર શોધો. તો કાગળની લંબાઈ બરાબર એક પોઈન્ટ બે મીટર બરાબર એકસો વીસ સેમી. મીટરના સેમીમાં ફેરવ્યા. પહોળાઈ બરાબર એકવીસ સેમી. ગુણોત્તર બરાબર એકવીસ ભાગ્યા એકસો વીસ બરાબર સાત ગુણ્યા ત્રણ ભાગ્યા ચાલીસ ગુણ્યા ત્રણ બરાબર સાત ચાલીસાંશ, એટલે કે સાત જેમ ચાલીસ.
પૃથ્વી પોતાની ધરી પર ચોવીસ કલાકમાં ત્રણસો સાઈઠ અંશ ફરે છે તો બે કલાકમાં કેટલા અંશ ફરશે? ચોવીસ કલાકમાં ત્રણસો સાઈઠ અંશ ફરે માટે બે કલાકમાં ત્રણસો સાઈઠ ગુણ્યા બે ભાગ્યા ચોવીસ બરાબર એકસો વીસ ગુણ્યા ત્રીસ ગુણ્યા બે ભાગ્યા બાર ગુણ્યા બે બરાબર ત્રીસ અંશ ફરશે. બે કલાકમાં ત્રીસ અંશ ફરશે. ત્રણ મીટર લાંબી ધાતુની એક નળીનું વજન સાત પોઈન્ટ છ કિલોગ્રામ છે તો આવી સાત પોઈન્ટ આઠ મીટર લાંબી નળીનું વજન કેટલું થશે? તો ત્રણ મીટર લાંબી ધાતુનું વજન બરાબર સાત પોઈન્ટ છ કિલોગ્રામ માટે સાત પોઈન્ટ આઠ મીટર ધાતુનું વજન બરાબર કેટલું? તો સાત પોઈન્ટ છ ગુણ્યા સાત પોઈન્ટ આઠ ભાગ્યા ત્રણ બરાબર ઓગણીસ પોઈન્ટ છોતેર કિલોગ્રામ થાય. નમસ્તે.